નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ પરેશભાઈ ગોસ્વામી આખી દુનિયા હલાવી નાખી. હવે એ તો તમને ખબર છે કે પરેશભાઈ ગોસ્વામી હવામાન શાસ્ત્રી છે અને એટલા માટે જ હવામાનને લઈને અવનવા અપડેટો આપતા હોય છે. પણ એ જ પરેશભાઈ ગોસ્વામી કે જે ખેડૂતો માટે મેદાનની અંદર ઉતર્યા. હવે તમે મને કહો ભાઈ, કયા એવા કલાકારો કે જે મેદાનની અંદર ઉતર્યા હોય ભાઈ, ખેડૂતો માટે મેદાનની અંદર ઉતરે? એક પણ કલાકાર નથી ભાઈ કે જે ખેડૂતો માટે મેદાનની અંદર ઉતર્યા હોય. અને ડાયરો આવે ત્યારે તો બહુ મોટી મોટી વાતો કરતા હોય, આમ કરીશું ને તેમ કરીશું, કેમ કે પોતે વેચાઈ ગયેલા છે ભાઈ. હવે વાત રહી પરેશભાઈ ગોસ્વામી અમે, તો પરેશભાઈ ગોસ્વામી ખેડૂતોને હમણાં તમને ખબર હશે કે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર થયું. હવે આ દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ તો જાહેર થયું, પણ એક ખેડૂતના ભાગે કેટલા રૂપિયા આવે? કદાચ તમે મારો આગળનો વીડિયો જોયો હશે, લગભગ ત્રીસેક હજાર લોકોએ વીડિયો જોયો હશે, બે વીડિયો નાખ્યો, લગભગ પચાસ હજાર લોકોએ જોયો. હવે તમે વિચારો સાહેબ કે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જાહેર કર્યું, પણ એક ખેડૂતના ભાગે લગભગ ત્રણ થી ચાર હજાર રૂપિયા આવે. હવે તમે જ મિત્ર મને કહો કે ત્રણ થી ચાર હજારમાં ખેડૂતોને શું મળે? શું ખેડૂતોનું નુકસાન થયું હતું વરસાદના કારણે? શું ચાર હજારની અંદર ખેડૂતો ખુશ થઈ જશે? શું ચાર હજારથી ખેડૂતોનું આખી જિંદગી નીકળી જશે? સાહેબ, સરકારે એક સારી જાહેરાત કરી, આપણે માની શકીએ સારી જાહેરાત કરી, પણ ક્યાંક જોવા જઈએ તો ખેડૂતો માટે સારી જાહેરાત કરવાની હતી, હજુ પેકેજ વધારે વધારવાનું હતું. અને એટલા માટે સાહેબ પરેશભાઈ ગોસ્વામી મેદાનની અંદર ઉતર્યા અને કીધું કે ખેડૂતો માટે આજે નહીં તો કાલે ને કાલે નહીં તો પરમ દિવસે ખેડૂતો માટે આજીવન લડીશ સરકાર સામે. એટલું જ નહીં પરંતુ અન્નનો ત્યાગ કરવો પડે તો અન્નનો ત્યાગ પણ કરી, પણ ખેડૂતોને રોતા કદી નહીં મૂકું. તો આવા પરેશભાઈ ગોસ્વામી વિશે જો તમે બે શબ્દ ન લખી શકો ને ભાઈ, તો આપણી જિંદગી જીવવાનો કોઈ મતલબ જ નથી. કેમ કે જો કોઈ માણસ સારું કામ કરતો હોય, આપણી માટે સારું કામ કરતો હોય, અને એ માણસ માટે જો આપણે બે શબ્દ ન લખી શકીએ ને ભાઈ, તો એ માણસને હિંમત ન મળે. તો બે શબ્દ લખજો, આજે દિલથી લખજો મારા ભાઈઓ, કેમ કે આવા હવામાન શાસ્ત્રી હશે ને ભાઈ, તો પેકેજ હજુ પણ વધારે વધશે, કેમ કે સરકાર સામે લડશે અને પેકેજ વધશે. બસ મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.